મહાપુરુષો વાણી દ્વારા, સત્સંગ દ્વારા, કોઈ ગદમાં, કોઈ પદમાં એક સાચી દિશાને સાચી વાત છે જે મહાપુરુષોની છે. એ વાત આપણને સમજવા માટે કંઈક કહેતા હોય છે, ઈશારા કરતા હોય છે. એ ઈશારો જો કદાચ સદગુરુના શબ્દમાં જેનું લક્ષ્ય હોય, લક્ષ્યાર્થી પુરુષ હોય, જેનું જીવન જિજ્ઞાસુ રૂપી હોય, અને એ જીવ કદાચ સદગુરુના શબ્દમાં ધ્યાન રાખે તો આ વાતનો તરત ઉકેલ થઈ જાય એવી વાત છે. મળ્યા શું તો મળશું, આ તો માનવતાના બધા મેળા. એક ઘડી જો એવી આવી જાય અને દેહ ભવમાં ન થાય કદી. અત્યારે આપણે આટલા જણા બેઠા છીએ, પણ કદાચ હવારોમાંથી અડધા જણા નાય. એટલે મળ્યા છે એ પળ છે ને, પળને તમે સાધી લ્યો. તારી એક એક પળ જાય છે આ લાખની, માળા જપી લે મારા નાથની. અને જેને જેને સાહેબ જપી લીધું, જેને જેને ભગવાનનું નામ લીધું, જો કે કે કરે એમાં નહીં હો, લેવાની વાત છે. બજારમાં જ્યાં હોય, મૂડી ગીજામાં હોય, પૈસા હોય ખરા, પણ બજારમાં જઈને ભાવ પૂછ પૂછ કરો અને વસ્તુ ના લ્યો તો કોનતીલાલ હે, તો ખાલી મોઢે એમને એમ ઘેર આવવું પડે. એટલે લેવાની વાત છે. સંતો એમ કહે છે કે તમે રામ નામ લ્યો અને લઈને કયો રાખવાનું? રામ નામ તું રાશ હૃદયમાં, કાઢી દે બધી કલ્પના કાચી. આદિ અંતને મધ્યમાં જે બોલી રહી છે ને એ વસ્તુ છે સાચી. શું બોલે છે સંતો મહાપુરુષો? પુકાર કરી કે છે કે તારી કાયામાં કોણ બોલો? બધાએ આપણે બોલો છે કે અમુક માણસ બોલે, આ બોલે, પણ આપણે પૂછ્યું કોઈ દાડો કે આપણા શરીરમાં બોલે છે એ કોણ છે? બસ રાતે 9 વાગે ભજનમાં બેસવું, ગાવું, હારા ગોટા તાજા થાય તો ખાઈને રાતે હુઈ જાવું. આ જ કર્યું છે. સમજવાની વાત છે. મહાપુરુષો સમજ માટે જેના જેના જીવનની અંદર સમજણ આવે ને એનું જીવન ધન્ય બને જાય. સમજણ ગુરુના ચરણમાં પડી છે. અને મહાપુરુષો કે સમજણ વગરનું જીવવું ભલે ને જીવો વરસ હજાર, સમજીને જીવો એક ઘડી તો સમજો બેડો પાર. તા બધા ડખાચ્યો છે, નહીં સમજતા ઈએ ને. હે આખા જીવનમાં એક એક માણસના ઘરે ઘરે ડખો છે, ઘરે ઘરે મહાભારત છે. હાલ આપણે એમ ન કહો 5500 5000 વર્ષ પહેલા જે મહાભારત થઈ ગયું એ હાલ ઘેર ઘેર મહાભારત ચાલે.
જો હંપ હોય ને તો રામાયણ છે અને રોમરાજ છે, પણ જો લગાર હંપ ના હોય, બીજાની વાતમાં આવીને જો ઘરમાં ઝઘડો ઊભો કરે ને, તો સમજજો કે મહાભારત ઘેર ઘેર છે નહીં. બસ પોતાના આ ક્ષેત્રમાં મહા છે. હે, કુરુક્ષેત્રના મેદાનમાં તો ભગવાન શ્રી હરિ નારાયણ કૃષ્ણજી અર્જુનને સમજાવતા હતા, પણ ઓમય સારથી બનીને આત્મા તમારો કે છે. હે, જીવ છે ને કૃષ્ણ, આ જીવને આત્મા રૂપી જે કૃષ્ણ છે એ અર્જુનને સમજાવે જીવને કે તું જાજ, જાગ જીવલડા, તારા ભવ સાગરના કોઠે આયેલું નાવ તારું આ ડૂબી રહ્યું છે. આ કાયારૂપી જે પોત તત્વનું જે નાવડું છે ને એ આ કોઠે આવ્યું છે સંસાર સાગરમાં. સંસાર એક મોટો સાગર છે. પેલા સાગરમાં તો સ્ટીમર લઈને જો તો તરી જો, પણ આ સંસાર સાગરની પાળ નથી. પણ આ નાવ ડૂબ્યા છે ઘણા, વગર પાળનું આ તો સરોવર ભર્યું છે, એમાં ઘણા ડૂબ્યા ને થોડા તરી ગયા. એ દાસ ચતુર ને ગુરુ તુલસી મળી ગયા પછી મટી ગયા ઘેર ઘેર નમણા. સંતો ભાઈ પછી જખ મારે જમણા, તમે ઢીંગલા રમત નહીં. આ દુનિયાના માણસો હાલ સાહેબ બહુ સમજણ ગુરુની છે ને બહુ અધિક છે. અને જેને જેને ગુરુની સમજણ આવી ને એની અંદર મારું છૂટી જાય, તારું છૂટી જાય. હે, આ ઝઘડા બધા છે ને કોંતીભાઈ, એ બધા મારા ને તારાના છે. આપણે હમણાં બેઠા હતા કોંતીભાઈ સાહેબના ત્યો, અને આપણા વેદોની અંદર ચાર વેદમાં જે ઋગ્વેદમાં એક શ્લોક છે, અહમ બ્રહ્માસ્મિ. બધે બ્રહ્મ સ્વરૂપે હું છું. પણ મોરે શબ્દ શું આવ્યો છે? અહમ. જેના જેના જીવનમાં મોય અહમ ફરી રહ્યો હોય ને એ ના ગાંઠે તો સુધી બ્રહ્માસ્મિ નહીં થવાતું. હે, એટલે મહાપુરુષો સંતો છે ને અને સદગુરુ ને એટલે કશું બનાવે નહીં તમને. જો તમે કોક બન્યા તો સમજો કે તમારા બરબાદી ચાલુ થઈ. નિહાળ્યું હોય ને એટલે પછી કલેક્ટરે બને, તલાટીએ બને, પીઆઈ બને, જમાદારે બને, મુખ્યમંત્રી બને, આ બધું બને અને બનેલું નષ્ટ થાય, થાય નહીં. એ તો અમારામાં એવું છે, કોઈ ભગત બને ને કોઈ વળી આચાર્ય બને, હે, કોઈ સાધુ બને ને કોઈ સંન્યાસી બને. એ પણ બનેલું બધું નષ્ટ થવાનું, થવાનું નહીં. સંન્યાસીનો અર્થ ના જાણતો હોય સંન્યાસી નકામો છે, આચાર્યનો અર્થ ન જાણતો હોય આચાર્ય નકામો છે. સદગુરુનું જે સત છે એ જો કદાચ સત્યની ભૂમિકાને સમજણ ના હોય તો સદગુરુ નકામો છે. અને એટલે મહાપુરુષો કે કોઈ નહીં જીવનમાં આપણે આપણને જાણો. આજે આપણે બધું બીજું જાણી રહ્યા છે, પણ આપણે આપણને જાણતા, આપણને જાણવા માટે શું કરવું જોઈએ સાહેબ? તો સદગુરુનું શરણ સ્વીકારવું પડે, સદગુરુને આધીન થવું પડે, સદગુરુનું ભજન કરવું પડે. હે ગુરુજી, અમે કહો ને બતાવો, અમે ભજન કેમ કરીએ?
ખાલી મંત્ર લઈ અને ગુરુના ચરણે જઈને બોધ લઈને બેસી રહેવાની વાતો નથી. કઈ કેળવણી કરવી પડે. તમે એને બીજ આલે ને ગુરુ મહારાજ, તો બીજની કેળવણી સારી ભૂમિકામાં વાવો અને કેળવણી કરો તો બીજ મોટું વૃક્ષ થાય સાહેબ. હજારો સંતો આપણી ભારત ભૂમિમાં એવા થઈ ગયા ને, જેને હું તો ઘણી વખત બાપા કહું છું કે જ્યારે હસ્તિનાપુરની અંદર, હાલનું હસ્તિનાપુર ગણો કે હાલનું કુરુક્ષેત્ર મેદાન ગણો, અને એની અંદર સાહેબ હરિશ્ચંદ્ર રાજા થઈ ગયા છે, અયોધ્યામાં થયા છે. અને હરિશ્ચંદ્ર રાજાને જ્યારે નાનપણની અંદર એવી પ્રતિમા હતી, એવું એક લગ્ન હતી, અને સત્યના આધારે જ ચાલવું, બીજું જૂઠ બોલવું કરતા કરતા સાહેબ મન અડગ થઈ ગયું. અને જ્યારે સત્યની પરીક્ષા આવી, એમના ગુરુ મહારાજ વિશ્વામિત્ર સવારે વહેલા ઉઠીને આવ્યા છે અને હરિશ્ચંદ્ર રાજા ગુરુ મહારાજને પ્રાર્થના કરીને સિંહાસન ઉપર ઊભા થઈ અને ગુરુને પ્રણામ કરે, હે ગુરુદેવ, આજે તમે રાત્રે મારા સપનામાં આવ્યા હતા, મને સ્વપ્ન આવ્યું હતું. કે બોલો ને, કેવું સ્વપ્ન હતું? કે તમે આયા અને મારા રાજમાં પધાર્યા, તમને દક્ષિણામાં મેં રાજને પાટ આપી દીધો. જો વિશ્વામિત્રને તરત લાઈટ થઈ ગઈ. ગુરુ હોય ને તરત ચેતવણી આલે, ફોહલાવે નહીં, ફોહલાવે એ ગુરુ નહીં. ઘણા તો ચેલા બનાવવા સારું થઈને ફોહલાવતા કે ચેલો ચોક જતો ના રહેતો, જતો રહેતો તમારા પાસે હતો શું તા હે, એને જીવનમાં જાણવું હોય તો રહે ને કે શોખ જાતો આપણે શું છે. અને એટલે મહાપુરુષો જ્યારે વિશ્વામિત્રને તરત ખબર પડી કે જો કદાચ આર્યો આમ કહેતો હોય તો આમાંથી કદાચ જો બહાર ના કાઢું તો હું ગુરુના કામો છું. કે તને રાતે સપનામાં તે બધું આલ્યું, તું તો સત્યવાદી છે ને? કે હા. તો હજી ગાદી ઉપર બેહી કેમ રહ્યો, આલી છૂટ્યો છે? તો લાઈટ થઈ સાહેબ, તરત શાન મળી. આ તો શાન મળે, શાનમાં શાન કહું એક પાન ભાઈ. જે જાણે સદગુરુની શાન, સદગુરુની શાન જે જાણી જાય એને તરતમાં શાન થઈ જાય, થઈ જાય ને. હરિશ્ચંદ્ર રાજા ઊભા થઈને આવીને ગુરુ મહારાજને પ્રણામ કર્યા કે લ્યો બાપા, આપી છૂટ્યો છું, હું બોલ્યો સપનામાં બોલ્યો છું તો આલ્યું છે, લ્યો તમને આપી દીધું. કે ઉભો રે, આ તો તું સપનામાં આલ્યું ઈર્યું છે, હું તારા રાજ દરબારમાં આવ્યો છું અને સાધુ બનીને આવ્યો છું, તો સાધુને દક્ષિણા આલવી તારો ક્ષત્રિયનો ધર્મ છે. કોઈ પણ ઓગણે આવે ને તો એને આવકારો આલવો એ આપણો ધર્મ છે એમ સંતો કહે છે. તો તારા ઓગણે આ રાજ દરબારમાં આવ્યો એની દક્ષિણા કોણ આલે? કે બાપા એક મિનિટ, ચાવી લઈને જયારે ખજાનામાંથી લેવા ગયો ને એટલે હરિશ્ચંદ્ર રાજાને વિશ્વામિત્રએ કીધું કે વરે, જેનો મુગટ ચરણમાં આવી ગયો ને એનું રાજપાટ બધું આવી ગયું, હવે ખજાના તો તારા બાપનો ચોથી રહ્યો, શો લેવા જાય છે? ધર્મ સંકટ આવી જુઓ.
કે બાપા ચિંતા ના કરશો, તમારી ગુરુ દક્ષિણા અમે ગમે કરીને પૂરી કરશું. સાથે તારામતી આવી કે હા બાપા અમે મજૂરી કરશું. સાહેબ રોહિત આવ્યો હંગાય અને ત્રણેય જણા કાશીના ચોકમાં હાલનો ત્યાં કણ સાહેબ ચોકમાં ઊભા રહ્યા છે. હાલની જેમ નહીં, અત્યારે ગાડીઓ વેચવાની હોય ને એટલે પેલો પીળો ત્રિકોણનો ટોપો મેલેલો હોય કે આ ગાડી વેચવાની છે એમ. એ વખતમાં કાશીના ચોકમાં જાહેરનો કડબનો પૂળો લઈને હરિચંદ્ર રાજા, તારામતી, રોહિત ત્રણે પૂળા લઈને ઊભા રહ્યા કે ભાઈ અમને કોઈક નોકરી રાખો. કોઈ દિવસે તે દિવસે રૂપિયાવાળા કોઈ હાથમાં જ નતા આયા. લ્યો, રજવાડાવાળા લેવા ખરીદવા તૈયાર નહીં, રાજાને કોણ ખરીદે સાહેબ? એ વખત રૂખી સમાજનો દીકરો સાહેબ આવ્યો, બાપા મારા રાજાને ભીડ પડે અને જો કદાચ અમે રૈયત સંત તમારી મદદ ન કરે ને તો અમે તમારું ખાધું છે લૂણ લજવાય સાહેબ. બાપા કહો અમે અમારાથી દક્ષિણા કે મને આટલા ટકાની જરૂર છે. રૂખીના દીકરા સાહેબ આલ્યા. હરિચંદ્ર બોલ્યો ઉભો રે, હું લવ ખરો પણ મારો ક્ષત્રિયનો ધર્મ છે, તારા રૂખીનું મને ખપે, હું ગમે એ કરું તારું હાલ લઉં, મારા ગુરુને દક્ષિણા આપું, પણ હું સમય આવે તારી મજૂરી કરું અને તો જ લઉં, ન કે દક્ષિણા તારી ના લઉં. તો કે તમારે મારા પાસે તો કોમ એવું છે નહીં, શમશાન ઘાટમાં મળદ બાળવાના છે, આર્યું કોમ છે, બોલો રહેવું છે? બોલો રાજા સિંહાસન ઉપર એક સમય ઉપર કરોડો રૂપિયા તમારી પાસે જ હોય, હું તો કહું, અને એક પલમાં તમારું કોક લઈ રહે તો બોલો તમારા ચહેરા ઉપર ચમ થાય? એ તો અમે કહો બધું લઈ લીધું લઈ લીધું, અમે આચાર્ય બની ગયા ને, પણ કોઈક આમ ગીજામથી 10ની નોટ આઘા પાછી થઈ જાય ને તો આમ લીટા ઊભા થાય છે, છોડવું કાઠું છે. સાહેબ એનો ચહેરો શમશાન ભૂમિમાં બેઠો ને તો આનંદ થઈ. સમય બની ગયો, સમય કાળ બન્યો, એવું થયું. રોહિતને સર્પદંશ થયો છે, કોઈ લેવા માટે ગામનો નાગરિક કોઈ તૈયાર નહીં. સમય સોજ સંધ્યા સમય થયો, દીકરાને ઉપાડી અને શમશાનમાં જઈ છે. એક જ વસ્ત્ર જેના અંગ ઉપર હતું. હાલનો નિયમ છે ગમે કોઈ પુરુષ મરી જાય ને તો એને શમશાન સુધી પુરુષો પોકાડે, સ્ત્રી કોઈ દાડો શમશાનમાં ન જાય. તો એ સમય કપરી પરિસ્થિતિ કેવી છે કે તારામતી છે શમશાનમાં જઈને ઊભી રહી છે. આ તો અત્યારે તો મજા છે, મજા કરી લ્યો ને, તોય મજા કરતા નહીં આવડતું. બોલો આ તો કોકને વાણી બોલવા અત્યારે ના લ્યો ને કોંતીભાઈ, તો હવારે પાસે કે ભજનમાં મજા ના આવી હો. એટલે ખર્ચો કરવા વાળા કર્યો છે ને તને મજા ના આવી, તને વાણી બોલવા નહીં મળી તેમાં મજા નહીં આવી તને, કોકનું ટોણું બગાડે હતું.
સાહેબ, લઈને દીકરાને ત્યાં આવી શમશાનમાં રોવે, એકલી અટુલી અયોધ્યાની ઊભી જુઓ નાર. અને હરિશ્ચંદ્રના કોને અવાજ જો કે આ કોણ અત્યારે જોયું છે, નજરથી નજર મળી છે. ઓ તારામતી તમે, હા કોણ, શું થયું? રોહિત સર્પદંશ થયો છે, મૃત્યુ પામ્યો છે, એને મારે આગ દેવી છે. કે આગ દેવી હોય તો દેવ, પણ ભૂમિનો ટકો લાવો, મારા ગુરુ મહારાજની દક્ષિણાનો જે ટકો છે ને એ આલો. ખીચડી હું એક ટાઈમ ઉપર ભૂખ્યો મરી, મારો દીકરો છે એટલે કફન તમારી સાડીમાંથી મૂકો, પણ ટકો લીધા સિવાય અગ્નિ દેવા દેવું. બોલો હોમાં હોમાં આવ્યો. એવી રેખા જકી થઈ ને ત્યારે ખડક ઉપાડ્યું છે હરિશ્ચંદ્રએ. બરોબર, મારા ધર્મ આડી આવે, મારા સત્યના આડી આવે, મારા ગુરુ મહારાજે જે પ્રતિજ્ઞા આપી છે એ તોડવા માટે તો ઊભી થાય. સત્યના આધારે જો મુનિવર છે ત્યાં સત્ય જેમ તમ નથી સાહેબ. અને ત્યારે ખડગ ઉપાડ્યું ત્યારે પરમાત્મા એ ઊભો છે, પ્રગટ થયો છે. ધન ધન હરિશ્ચંદ્ર રાજા તો સત્યવાદી છે. આવી રીતના સત રહ્યા છે ને તાણ આપણે હોય ભજન કરા છે અત્યારે. અને એટલે મહાપુરુષો આમાંથી જગાડે છે. અત્યારે એટલી બધી પરીક્ષા નહીં, હું કહું છું અત્યારે તો તમારે મજા છે. બસ આવા સંતોના જોડે કંઈક આનંદ કરી લો, સત્યને જાણી લો. આ પાંચ તત્વના શરીરમાં તમે કોણ છો એને ઓળખો. બોલો આપણને ગુરુ મહારાજ જોજો હો, ચોક ચોક પ્રશ્નો આવશે હો, કારણ કે હું એ શીખવા ફરું છું, સમજાવવા ફરતો. જ્યારે ગુરુ મહારાજના તમે શરણમાં જોશો અને ગુરુ મહારાજ તમને બોધ આપે, પ્રતિજ્ઞા આપીને જ્યારે તમને બોધ આપે છે, અને બોધ આપ્યા પછી એવું કહે છે કે બોલો તમારે શા માટે આવવું પડ્યું છે? એટલે ઘણા વળી જો ના સમજણ પડતી હોય તો બાપુ એમ કહે કે અમારે ઘરે પારણું બંધાવે એવો કોઈક આશીર્વાદ. ગુરુ મહારાજ કે આપણે એના માટે નહીં, અમારે પૈસા ડબલ થાય એવું કોક કરજો. ગુરુ મહારાજ કે એના માટે નહીં, તારો ઉદ્ધાર કરવો હોય તો બોલ. તો પૂછો કે આપણે આની ઓળખાણ કરવા માટે, મારો ઉદ્ધાર કરવા માટે તમારા ચરણમાં આવ્યો છે. એટલે ગુરુ મહારાજ કે છે એને જવા દો. અને જ્યારે ગુરુ મહારાજને પ્રાર્થના કરે એટલે ગુરુ મહારાજ કહે કે જો અભળતા તારે જો તારો ઉદ્ધાર કરવો હોય, આ વિશ્વની અંદર પાંચભૂતોનું શરીર લઈને તો આ બ્રહ્માંડમાં આવ્યો છે, આ પૃથ્વી પર તારો દેહ આવ્યો છે, તો પેલું તન આપી દે, મન આપી દે અને ધન આપી દે. તો આપણે ગુરુના ચરણમાં જ્યારે તન, મન અને ધન આ ત્રણે વિનું સમર્પિત કરો છો તો બોલો તમે હવે વધે છે શું કહો? કોઈ વધે? જેમ હાલવા વાળો નહીં વધતો, જેને આલ્યું છે એ તો વધ્યો છે ને. હવે ગુરુ મહારાજ આપણને એ વધ્યો છે ને કયો રાખે છે મને કહો. જો આ ઉપદેશ સીધો છે. આ તો હોનાનું પાત્ર છે, સિંહણનું દૂધ ને કજ્યું હું. એ જે વધ્યો છે એ તમે છો, અને એને ચોઈ કઈ જગ્યાએ ગુરુ મહારાજ રાખે છે. બોલો, આ તમારા એ હૃદયમાં જો યાદ હોય ને તો ભજન થાય, ન કે ખાલી ભવાડા છે. અને ઈર્યું નીતિ પરમાં આ શરીર રહે તે સુધી સાચવવાનું અને ઈર્યું જ ડગવાના દેવાનું. એ વધે છે એ કેવલ આત્મા છે. તન કહેતા શરીર જાય, મન કહેતા અંદર જે વિચારધારા કરી રહ્યું છે, જે તમને લોપાઈ રહ્યું છે એ મન છે, એ વિચાર છે જે જતો રહે. અને ધન કહેતા તમારો શ્વાસ સાહેબ, બીજું કોઈ નહીં. રૂપિયા પૈસા ધન નહીં. આ તો ઘણા મને બાપુ કહે કે આ પૈસા તમે મને છૂટા નાખો ને કે લક્ષ્મી કે પગમ પીલાતી છે. એટલે કીધું લક્ષ્મી હોય, જો કાગળની નોટ ઉપર લક્ષ્મી હોય તો નારાયણની સહી હોવી જોઈએ. 500ની 100ની કે 1000ની નોટ હોય તો એ લક્ષ્મી જ હોય, તો એના પર નારાયણની સહી હોય. આ તો ગવર્નરની સહી છે, તો લક્ષ્મી કઈ તમે સમજો ખરી? અને જો એ વાત એ આત્મા વધે છે ને, એટલે મહાપુરુષ ગંગા સતી આપણી ભારતની સંત માતા કહે છે કે એ વચન ઉપર ઊભું રાખે તમને. અને વચને બ્રહ્માંડ રચ્યો છે, વચને પવન પાણી, વચને સાત સમુદ્ર રચણ, વચને પૃથ્વી ઠેરાણી. તમે કોઈ લેજો આ વચનને, બસ વચને જોણ્યો છે ને, અને વચને જે વર્યા એ વિશ્વથી થઈ ગયા ન્યારા, પૂજાઈ થઈને દેવો રામકૃષ્ણ ઝળકે જગતમાં. પુરાણમાં દાખલો લેવો. ગુરુ મહારાજ જે રામ છે ને, કૃષ્ણ છે, રામદેવ પીર છે, આ બધા વચન ઉપર હતા અને ગુરુનું ધ્યાન ધરતા હતા, તાણે ભગવાન બન્યા છે. મનુષ્ય જ હતા સાહેબ, પણ ગુરુના ચરણમાં વચનની ભૂમિકા વિપત્તિ આવી પણ ડગ્યા નહીં. કૃષ્ણને સાહેબ કોઈને હરખું પાણી નહીં પીવા દીધું. આ તો ભગવાન છે ને એટલે એ કીસી કે મારા છે. નરસિંહને કોઈને પાણી નહીં પીવા દીધું હરખું, ચોપડે ઉતારી નાખે છે. મીરાને સાહેબ ભજન નથી કરવા દીધું, અને અત્યારે મને નહીં કરવા દે રાખો.
જગત તો પાછળ રહેવાનું.
પણ ગુરુ મહારાજના મન ઉપર વિશ્વાસ હોય ને, વચન ઉપર, તો સાહેબ તરે તરે નહીં. એટલે ગુરુના વચન ઉપર વિશ્વાસ રાખજો.